નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ છ ગણિત પ્રકરણ બે પૂર્ણ સંખ્યાઓ, જેમાં આ વિડીયોની અંદર આપણે જોવાનો છે એનો પ્રાસ્તાવિક વિભાગ. તો ચાલો કરીએ શરૂઆત. તો સૌપ્રથમ આપણે આ વિડીયોની અંદર કયા કયા ટોપિક જોવાના છે તેની ચર્ચા કરી લઈએ. પહેલો ટોપિક છે પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. પહેલાની સંખ્યા એટલે થશે પૂર્વવર્તી સંખ્યા અને પછીની સંખ્યા એટલે થશે પ્રતિવર્તી સંખ્યા. બીજો છે પૂર્ણ સંખ્યાઓ અને ત્રીજા નંબર ઉપર છે સંખ્યા રેખા, કે સંખ્યા રેખા ઉપર આપણે સરવાળા, બાદબાકી અને ગુણાકાર કઈ રીતે કરી શકીએ એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા, અર્થાત પૂર્વવર્તી સંખ્યા અને પ્રતિવર્તી સંખ્યા. તો એને આપણે એક્ઝામ્પલ દ્વારા એક કોષ્ટક લઈને સમજીએ. હવે પહેલાની સંખ્યા, અહીં તમને આ સંખ્યાઓ આપેલી છે, એની તમારે પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા શોધવાની છે. તો એ કઈ રીતે શોધી શકાય? જો કોઈ પણ સંખ્યાની તમારે પહેલાની સંખ્યા શોધવી હોય તો જે તે સંખ્યામાંથી તમારે એક ઓછો કરવો પડશે, અને કોઈ પણ સંખ્યાની તમારે પછીની સંખ્યા શોધવાની છે તો એમાંથી તમારે પ્લસ વન એક એડ કરવો પડશે. સમજી લો કે અહીં તમને ઓગણીસ આપ્યા છે, ઓગણીસ ની પહેલાની સંખ્યા આપણને જોવાની છે, તો ઓગણીસ ની પહેલા અઢાર આવે એ ખબર છે, પરંતુ જો મોટી સંખ્યા હોય તો કઈ રીતે કરવાનું? તો સમજી લો કે અહીં ઓગણીસ આપેલ છે, તો ઓગણીસ માંથી આપણે જો પહેલાની સંખ્યા શોધવી હોય તો માઇનસ એક કરવો પડશે, એટલે ઓગણીસ માંથી એક આપણે બાદ કરવા પડશે. તો નવ માંથી એક જશે એટલે વધશે આઠ અને એક નો એક, એટલે કે ઓગણીસ માંથી એક જશે તો કેટલા વધશે? અઢાર. એટલે કે ઓગણીસ ની પહેલાની સંખ્યા આપણને અઢાર મળી. હવે ઓગણીસ ની પછીની સંખ્યા જોઈએ છે, જો પછીની સંખ્યા જોઈએ તો શું કરવું પડશે? એમાં પ્લસ વન એડ કરવો પડશે. ઓગણીસ વત્તા એક, નવ ને એક દસ નું શૂન્ય વધી એક, એક ને એક કેટલા થશે? બે, એટલે વીસ મળ્યા. એટલે ઓગણીસ ની પછીની સંખ્યા મળી વીસ. એટલે સિમ્પલ એક ટ્રીક થઈ ગઈ અહીંયા કે પહેલાની સંખ્યા શોધવી હોય તો જે તે સંખ્યામાંથી આપણને માઇનસ એક કરવા પડશે, અને જે તે સંખ્યાની પછીની સંખ્યા શોધવી છે તો એમાં આપણે પ્લસ વન એડ કરવા પડશે. એવી જ રીતે આપણે બીજી સંખ્યા જોઈએ. બીજી સંખ્યા આપણે આપેલી છે અહીંયા ઓગણીસો ને અઠ્ઠાણું. હવે ઓગણીસો ને અઠ્ઠાણું માં આપણને જો પહેલાની સંખ્યા જોઈએ છે તો આપણે લખીએ ઓગણીસો ને અઠ્ઠાણું. પહેલાની સંખ્યા જોઈએ છે એટલે એમાં શું કરવું પડશે? માઇનસ વન કરવો પડશે.
આઠ માંથી એક જાય તો સાત, નવ ના નવ, નવ ના નવ અને એક એમના એમ. તો પહેલાની સંખ્યા આપણે ઓગણીસો સત્તાણું મળી ગઈ. હવે ઓગણીસો અઠ્ઠાણું ની પછીની સંખ્યા જોઈએ છે, તો ઓગણીસો ને અઠ્ઠાણું માં શું કરવું પડશે? પછીની સંખ્યા છે તો એમાં પ્લસ વન એડ કરવો પડશે. તો આઠ ને એક થશે નવ, નવ ના નવ, નવ અને એક, એટલે ઓગણીસો નવ્વાણું આપણને મળી ગયા. એ જ રીતે હવે આપણે બીજી સંખ્યા જોઈએ, એના પછીની કઈ સંખ્યા છે? તો કે બે હજાર. હવે બે હજારની પહેલાની સંખ્યા કઈ થશે? તો પહેલાની સંખ્યા શોધવી હોય આપણને તો એનામાંથી આપણને એક બાદ કરવો પડશે. બાદ કરવા માટે અહીંયા શૂન્ય છે એટલે દસકો લેવો પડશે, એટલે બે ઉપર એક. હવે આ નિયમ તો તમારે બધાને યાદ જ હશે, બાદબાકી છે એટલે. નીચે કરીએ અહીંયા આપણે બે હજાર માઇનસ એક, નવ, નવ અને દસ. દસ માંથી એક જાય તો નવ, નવ ના નવ, નવ એમ ના એમ અને એક નો એક, એટલે આપણે જુઓ કે બે હજારની પહેલાની સંખ્યા ઓગણીસો ને નવ્વાણું મળી. હવે એવી જ રીતે બે હજારની પછીની સંખ્યા જોઈએ છે, તો પછીની સંખ્યા જોઈએ એના માટે આપણે એમાં શું કરવું પડશે? પ્લસ વન એડ કરવા પડશે, એટલે કે બે હજાર વત્તા એક. તો બે હજારમાં આપણે એક ઉમેરીએ તો શું જવાબ મળ્યો આપણને? બે હજાર એક. તો આ થઈ આપણી બે હજારની પછીની સંખ્યા. હવે એના પછી જોઈએ ઓગણપચાસ. તો ઓગણપચાસની પહેલા કઈ આવે છે? અડતાલીસ. કે ઓગણપચાસ માંથી આપણે એક બાદ કરશું તો અડતાલીસ વધશે. તો હવે ઓગણપચાસની પછીની કઈ સંખ્યા આવશે? તો કે પચાસ. તો કે ઓગણપચાસમાં આપણે એક ઉમેર્યા એટલે થયા પચાસ. હવે અહીં તમને આપ્યા છે બાર હજાર. બાર હજારની પહેલાની સંખ્યા કઈ આવશે? તો આપણે અહીંયા કરી દઈએ બાર હજાર, પહેલાની સંખ્યા કીધી છે એટલે ઓછા એક થશે, બે ઉપર એક, નવ, નવ અને અહીંયા દસ. દસ માંથી એક જાય તો નવ, આ નવ ના નવ એમના એમ, નવ એમ જ એક અને એક, એટલે કેટલી મળી આપણને? અગિયાર હજાર નવસો ને નવ્વાણું. હવે આપણને એ બાર હજારની પછીની સંખ્યા જોઈએ છે, તો પછીની સંખ્યા જોઈએ તો આપણે બાર હજારમાં શું કરવું પડે? એકને ઉમેરવો પડે. તો ચલો ઉમેરી દઈએ એક જીરો જીરો બે એક, એટલે કેટલા મળે આપણને? બાર હજાર એક. હવે એના પછી આપણને સંખ્યા આપી છે એક લાખ. તો એક લાખની પહેલા કઈ સંખ્યા આવશે? તો એના માટે આપણને બાદબાકી કરવો પડશે. આ આપણે લખ્યા એક લાખ, એનામાંથી આપણે એક કરી દઈએ બાદ. આ બધા ઉપર શૂન્ય ઉપર શું આવશે? નવ, નવ અને નવ, અને છેલ્લા શૂન્ય ઉપર આવશે દસ. દસ માંથી એક જાય તો નવ, આ નવ, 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 અને પછી હજી એક નવ, એટલે કેટલા મળે આપણને? નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. હવે એક લાખમાં જો આપણે એક ઉમેરીએ તો શું થશે? એક લાખ એક. તો આ રીતે આપણી સંખ્યા બનશે, પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. પહેલાની સંખ્યા શોધવી હોય તો માઇનસ એક કરવાનો, પછીની સંખ્યા શોધવી હોય તો પ્લસ એક કરવાનો. હવે આપણે વાત કરીએ સંખ્યાઓ વિશે કે સંખ્યાઓને કેટલા ભાગની અંદર વિભાજિત કરવામાં આવી છે. તો સંખ્યાઓને પહેલા જોઈએ તો બે ભાગમાં વિભાજિત કરેલ છે, વાસ્તવિક સંખ્યાઓ અને અવાસ્તવિક સંખ્યાઓ. જેમાં વાસ્તવિક સંખ્યાના પણ બે ભાગ પાડેલા છે, સમય સંખ્યાઓ અને અસમય સંખ્યાઓ. અને સમય સંખ્યાના બે ભાગ પડે છે, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. હવે આ પૂર્ણાંક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો એની અંદર ઋણ, શૂન્ય અને ધન. ઋણ એટલે માઇનસ, આ શૂન્ય અને ધન એટલે પ્લસ. આ ત્રણ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાની અંદર થાય છે. એના પછી છે અપૂર્ણાંક સંખ્યાઓ. અપૂર્ણાંક સંખ્યાઓ એટલે કઈ કઈ? તો કે સાદો અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક, સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. તો ચાલો પહેલા આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યાઓ. તો કે જેનામાં માત્ર ધન સંખ્યાઓનો સમાવેશ થાય. ધન સંખ્યા એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ. એની અંદર માઇનસ વાળી સંખ્યા કે શૂન્ય એવી સંખ્યા કોઈ આવશે નહીં. ખાલી સંખ્યાની શરૂઆત ક્યાંથી થશે? તો કે એક થી શરૂઆત થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ અનંત સુધી વિસ્તરેલી હશે. શરૂઆત ક્યાંથી? એક થી થાય છે. તેથી સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા આપણે કઈ કહીશું? એક. હવે એમાં કીધું છે કે પ્રાકૃતિક સંખ્યાઓ જે છે આ બધી સંખ્યાઓને આપણે એન વડે દર્શાવીએ છીએ. કઈ? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ. સંખ્યા રેખામાં જેમ જેમ આપણે જમણી બાજુ જઈએ, સમજી લો કે અહીં હું એક સંખ્યા રેખા ડ્રો કરું છું. અહીંયા શૂન્ય છે, એક, બે, ત્રણ, ચાર, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ. આ શૂન્ય છે અહીંયા. આ શૂન્યની જમણી બાજુ છે. કઈ બાજુ છે? જમણી બાજુ. સંખ્યા રેખામાં જેમ જેમ આપણે જમણી બાજુ જઈએ ને એમ બધી સંખ્યાઓ ધન સંખ્યા હોય. કેવી હશે? ધન. અને જીરોની જેમ જેમ આપણે ડાબી બાજુ જશું એમ આપણે કેવી સંખ્યા મળશે? બધી ઋણ સંખ્યાઓ મળશે. સંખ્યા રેખામાં જેમ જેમ આપણે ડાબી બાજુ જઈએ તેમ તેમ સંખ્યાઓ નાની થશે અને જેમ જેમ આપણે એની જમણી બાજુએ જશું તેમ તેમ સંખ્યા કેવી થશે? મોટી થતી જશે. હવે એના પછી તમને એ સંખ્યાઓને યાદ રાખવા માટેની એક શોર્ટ ટ્રીક લીધેલી છે. અત્યારે તમે ભણો છો એટલે તમને યાદ રહી જશે, પરંતુ એને એકદમ રીતે ક્યારે ભૂલાય જ નહીં એમ યાદ રાખવું હોય તો એને શોર્ટ ટ્રીકની જરૂર પડશે. તો એની શોર્ટ ટ્રીક કઈ છે? મો ધ જ. મો એટલે થશે મોટી, ધ એટલે થશે ધન અને જ એટલે જમણી. મતલબ શું થયું? તો કે જેમ જેમ તમે સંખ્યા રેખાની જમણી બાજુ જશો તેમ તમને ધન સંખ્યા એટલે કે મોટી સંખ્યાઓ જોવા મળશે. હવે એમાં કીધું છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. શરૂઆતમાં જ કીધું કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ એક થી થાય છે, તેથી એની સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક થશે. હવે એમ કે એકની પહેલાની સંખ્યા કઈ? પ્રાકૃતિક સંખ્યામાં એકની પહેલાની સંખ્યા કઈ? તો કે એકની આગળ કોઈ સંખ્યા આવશે નહીં. સંખ્યા જ પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની સંખ્યા જ એક છે, તો એની આગળની પહેલાની સંખ્યા તો કોઈ હશે જ નહીં. તેથી આપણે કહી શકીએ કે એકની પુરોગામી સંખ્યા છે નહીં. હવે આવે છે પૂર્ણ સંખ્યાઓ. હવે એની શરૂઆત આપણે સમજી લો કે તમે ક્યાંક જમવા ગયા છો. જમવા માટે તમારા હાથમાં થાળી આવી, બધું જ આવ્યું અંદર, પૂરી, શાક, રોટલી, દાળ, ભાત. જમવા માંડો છો, પરંતુ તમને હજુ એવું થાય છે કે હજુ આપણી થાળી કેવી છે? અધૂરી છે. શું કામ એવું? સમજી લો કે તમને થોડી વાર પછી એની અંદર લાડુ આપવામાં આવે, તો હવે તમે કહેશો કે હા, હવે થાળી પૂર્ણ થઈ. ક્યારે પૂર્ણ થઈ? તો કે જ્યારે થાળીમાં લાડુ આવ્યો ત્યારે. તો એવી જ રીતે આપણી જે પ્રાકૃતિક સંખ્યાઓ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, એની અંદર જો આપણે શૂન્યને મતલબ કે એના આગળ શરૂઆત એની જો આપણે શૂન્યથી કરી દઈએ અને એ પછી આખો જે સંખ્યાનો ગણ બને છે એને આપણે પૂર્ણ સંખ્યા કહીશું. એટલે કે જે સંખ્યાઓ છે એ પ્રાકૃતિક સંખ્યાઓ, એની અંદર આપણે શૂન્ય ઉમેરી દઈએ તો શૂન્ય ઉમેરતા જે સંખ્યાનો ગણ મળે છે એને આપણે પૂર્ણ સંખ્યા કહીશું. પૂર્ણ સંખ્યાને જેમ આપણે પ્રાકૃતિક સંખ્યાને એન વડે દર્શાવતા હતા એમ પૂર્ણ સંખ્યાઓને આપણે ડબલ્યુ ડબલ્યુ વડે દર્શાવીએ છીએ. હવે એમાં કીધું છે કે શૂન્ય પ્લસ ધન બરાબર પૂર્ણ સંખ્યાઓ. એ ધન સંખ્યાઓ બધી છે, એની સાથે સાથે શૂન્ય પણ હોય ત્યારે એ સંખ્યાઓ કેવી બનશે? પૂર્ણ સંખ્યા બનશે. એટલે કે શૂન્ય પ્લસ ધન બરાબર પૂર્ણ સંખ્યાઓ. સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે, તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો કે શૂન્ય છે. કેવું? કેમ એવું? તો કે પૂર્ણ સંખ્યાની જે શરૂઆત છે એ શૂન્યથી થાય છે એટલા માટે.
શૂન્યની પુરોગામી સંખ્યા નથી. અહીં તમને એમ કહે કે એકની પુરોગામી સંખ્યા કઈ છે, તો અહીં પૂર્ણ સંખ્યામાં એકની પુરોગામી સંખ્યા ઝીરો થશે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં થશે નહીં. તો અત્યારે એમ પૂછ્યું છે કે આ શૂન્યની પુરોગામી સંખ્યા કઈ, તો પૂર્ણ સંખ્યામાં શૂન્યની પુરોગામી સંખ્યા હોતી નથી. હવે વાત કરીએ પૂર્ણાંક સંખ્યાઓ વિશે, કે જેની અંદર ઋણ, શૂન્ય અને ધન એ ત્રણેય સંખ્યાઓનો સમાવેશ થાય તેને આપણે પૂર્ણાંક સંખ્યાઓ કહીએ છીએ. ઋણ એટલે કે માઇનસ, શૂન્ય અને ધન એટલે પ્લસ. આવી ત્રણે ત્રણ સંખ્યાઓનો સમાવેશ થાય ત્યારે એ સંખ્યા પૂર્ણાંક સંખ્યા બને છે. એટલે કે ઋણ પ્લસ શૂન્ય પ્લસ ધન બરાબર પૂર્ણાંક સંખ્યાઓ. હવે આ પૂર્ણાંક સંખ્યાને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ. હવે એમાં છે કે સંખ્યા રેખામાં જેમ જેમ આપણે ડાબી બાજુ જઈએ છીએ તેમ તેમ સંખ્યા નાની હોય છે. અત્યારે તો યાદ રહી ગયું, પરંતુ એને વધારે સમય સુધી યાદ રાખવા માટે એના માટે આપણે એક શોર્ટ ટ્રીક બનાવેલી છે, જે છે ડા રૂ ના. ડા એટલે થશે ડાબી બાજુ, રૂ એટલે થશે ઋણ અને ના એટલે થશે નાની. કે જેમ જેમ આપણે સંખ્યા રેખામાં ડાબી બાજુ જઈએ છીએ તેમ તેમ સંખ્યા નાની બનતી જાય છે. નાની એટલે કેવી સંખ્યા હોય? ઋણ સંખ્યા હોય. આ સંખ્યા રેખા છે, એની સૌથી મધ્યમાં અહીં શૂન્ય લીધેલ છે. પ્લસ વન, પ્લસ ટુ અને plus three, minus one, minus two અને માઇનસ થ્રી. હવે આ શૂન્ય છે, શૂન્યની આપણે આમ જેમ ડાબી બાજુ સોરી જમણી બાજુ જશું એમ શું મળશે? સંખ્યા ધન એટલે કે પ્લસ મળશે. અને શૂન્યની આમ ડાબી બાજુ જાશું તેમ સંખ્યા કેવી મળશે? માઇનસ વાળી, એટલે કે ઋણ સંખ્યા. એટલે કે ડાબી બાજુ જે ઋણ સંખ્યા મળે છે એ ડાબી બાજુ જતા જતા સંખ્યા કેવી બનતી જશે? નાની બનતી જશે. અને શૂન્યથી જેમ જમણી બાજુ જશું તેમ તેમ સંખ્યા કેવી થતી જશે? હવે આપણો ત્રીજો ટોપિક છે સંખ્યા રેખા, કે સંખ્યા રેખા ઉપર સરવાળા, બાદબાકી અને ગુણાકાર કઈ રીતે કરવા, તો એને આપણે એક્ઝામ્પલ દ્વારા સમજતા જઈએ. હવે અહીં તમને એક સંખ્યા આપી છે ત્રણ વત્તા ચાર, એટલે કે સંખ્યા રેખા ઉપર આપણે સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો એના માટે સૌપ્રથમ તો આપણે સંખ્યા રેખા જોઈશે. તો પહેલા આપણે દોરી દઈએ સંખ્યા રેખા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ રીતની સંખ્યા રેખા આપણે દોરી છે. હવે અહીંયા શું કીધું છે કે ત્રણ વત્તા ચાર, એટલે કે શરૂઆત આપણે ક્યાંથી કરવાની છે? આ ત્રણ થી કરવાની છે. એના પછી એમાં આપણે ચાર ઉમેરવાના છે. એટલે યાદ રાખવાનું કે ત્રણ થી કરીને આપણે આ રીતે ચાર કૂદકા મારવાના છે. તો ત્રણ થી કરીને આપણે પહેલો કૂદકો માર્યો, પછી એ ચાર ઉપર આવે છે તો ચાર ઉપરથી આ બીજો કૂદકો, પાંચ ઉપરથી આ ત્રીજો કૂદકો અને આ ચોથો કૂદકો, એટલે ટોટલ ચાર કૂદકા થઈ ગયા. ત્રણ થી સ્ટાર્ટ કર્યું આપણે અને કેટલા કૂદકા માર્યા? ચાર. એક, બે, ત્રણ અને ચાર. એટલે ટોટલ આપણે કઈ સંખ્યા ઉપર પહોંચ્યા? સાત ઉપર. એટલે કે ત્રણ અને ચાર નો સરવાળો કેટલો થશે? સાત. ત્રણ વત્તા ચાર બરાબર સાત. એક એક્ઝામ્પલ લઈએ આપણે સરવાળાનો, બે વત્તા ચાર. પેલા સંખ્યા રેખા દોરી દઈએ. પાંચ, છ, સાત અને આઠ. શરૂઆત ક્યાંથી કરવાની છે આપણને? બે થી. કેટલા કૂદકા મારવાના? ચાર. ચલો બે થી શરૂઆત. આ પહેલો કૂદકો, બીજો કૂદકો, ત્રીજો કૂદકો અને આ ચોથો કૂદકો. એટલે જવાબ કેટલો મળ્યો આપણને? છ. બે વત્તા ચાર છ થશે ને? તો આ થશે આપણો સંખ્યા રેખા પરના સરવાળા. એ રીતે હવે જોઈએ આપણે સંખ્યા રેખા પર બાદબાકી. કઈ છે અહીંયા? સાત માઇનસ બે. હવે આપણને જ્યારે સરવાળો કરતા હતા ત્યારે કૂદકો આપણે કઈ બાજુ મારતા હતા? જમણી બાજુ. હવે કૂદકો કઈ બાજુ મારવાનો છે? ડાબી બાજુ. હવે એટલું જ યાદ રાખવાનું શોર્ટ ટ્રીક ની અંદર સરવાળો છે, સરવાળો હોય તો ધન સંખ્યા થઈ. બસ સિમ્પલ યાદ રાખો કે સરવાળો છે, ધન સંખ્યા છે, મોટી સંખ્યા છે, એટલે આપણે ડાબી બાજુ જશું. બાદબાકી છે, ઋણ સંખ્યા છે, નાની સંખ્યા છે, એટલે આપણે કઈ બાજુ જઈશું? ડાબી બાજુ. તો સાત માઇનસ બે. હવે એના માટે આપણે પહેલા સંખ્યા રેખા દોરી દઈએ. સંખ્યા રેખા દોર્યા બાદ શરૂઆત ક્યાંથી કરવાની છે? તો કે અહીં તમને પહેલા સાત આપ્યા છે, તો કૂદકાની શરૂઆત થશે સાત ઉપરથી. ડાબી બાજુ કૂદકા મારવાના છે. શું કામ? તો કે બાદબાકી છે એટલે. કેટલા કૂદકા મારશું? બે કૂદકા. આ પહેલો કૂદકો અને આ બીજો કૂદકો. જવાબ કેટલો મળ્યો? પાંચ. એટલે કે સાત માંથી બે જશે તો કેટલા વધશે? પાંચ વધશે. તો આ જ રીતે આપણે બીજો એક્ઝામ્પલ લઈએ, આઠ માઇનસ ત્રણ. તો હવે એમાં પેલા સંખ્યા રેખા દોરીએ, પરંતુ યાદ કરો તો કે હવે આપણે કૂદકાની શરૂઆત ક્યાંથી કરશું? તો કે જે પહેલી સંખ્યા હોય એ આઠ થી શરૂઆત કરશું. કેટલા કૂદકા મારશું? તો કે ત્રણ કૂદકા મારશું. આઠ થી આ પહેલો કૂદકો, આ બીજો કૂદકો અને આ ત્રીજો કૂદકો. જવાબ કેટલો મળ્યો? પાંચ. એટલે કે આઠ માંથી ત્રણ જશે તો કેટલા વધશે? પાંચ વધશે. હવે એ રીતે જોઈએ આપણે સંખ્યા રેખા પર ગુણાકાર. ત્રણ ગુણ્યા બે. સંખ્યા રેખા દોરી દઈએ પહેલા. હવે અહીં જોઈએ કે ત્રણ ગુણ્યા બે કીધું છે, તો શરૂઆતમાં શું કરવાનું છે? આપણે ત્રણ નો ઘડિયો બોલવાનો છે. ત્રણ છે અહીંયા, તો આપણે ત્રણ ત્રણ ના ગેપ થી કૂદકો મારવાનો છે. કેટલા કૂદકા મારવાના છે? બે કૂદકા. જીરો થી જ શરૂઆત થશે, એટલે આ માર્યો આપણે ત્રણ વાળો પહેલો કૂદકો, બરાબર? ત્રણ છે એટલે ત્રણ ત્રણ સંખ્યા મૂકીને કૂદકો, એક, બે અને ડાયરેક્ટ ત્રણ.
ત્રણ નો હવે આપણે મારશું બીજો કૂદકો, એટલે શું મળ્યું? છ. એટલે થઈ ગયો અહીંયા ત્રણ દુ છ. પહેલો કૂદકો આપણે ત્રણ નો માર્યો તો બીજો કૂદકો પણ ત્રણ સંખ્યા મૂકીને જ મારવાનો રહેશે, એટલે ત્રણ દુ આપણને કેટલા મળ્યા? છ. બીજી સંખ્યા છે ચાર દુ આઠ, એટલે ઘડિયો કયો? ચાર નો, ચાર ચાર ના કૂદકા મારવાનો. તો પહેલો આપણે ચાર નો કૂદકો મારીએ, કેટલા કૂદકા? ચાર ચાર ના બે કૂદકા. આ એક કૂદકો ચાર સંખ્યા મૂકીને એક બે ત્રણ અને આ ચોથી સંખ્યા. બીજો કૂદકો મારીએ એક બે ત્રણ અને ચાર, એટલે ક્યાં આવી જશે? ડાયરેક્ટ આઠ ઉપર. તેથી આપણો ગુણાકાર થયો આ ચાર દુ આઠ. તો આ થયો આપણો ઇન્ટ્રોડક્શન નો ભાગ. હવે પછીના વિડીયોની અંદર આપણે જોઈશું સ્વાધ્યાય.